જય શ્રી કૃષ્ણ. હવે આવી રહ્યું છે વટ Savitri Vrat. જ્યેષ્ઠ સુદના પૂનમના દિવસે આ વ્રત કરવાનું હોય છે. સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા અને સુખમય જીવન માટે આ વ્રત કરતી હોય છે. વડલો એટલે કે બનિયન ટ્રીના નીચે આ વ્રત કરવામાં આવે છે. સૂતરનો દોરો એની આજુબાજુ વીંટાવવામાં આવે છે. વડ એક એવું વૃક્ષ છે જે લાંબા સમય સુધી આયુષ્યવાળું હોય છે. ઠંડી, ગરમી, ખૂબ પવન આવતો હોય તો પણ એ અડગતાથી ઊભો રહે છે. સ્ત્રી પોતાના માટે પણ આ જ માંગતી હોય છે. કહેવાય છે કે સાવિત્રીએ પોતાના પતિ સત્યવાન રાજા, જેમની આયુષ્ય ખૂબ અલ્પ હતું, તેમના માટે આ વ્રત રાખ્યું હતું. એક વખત યમરાજા તેમને લેવા આવ્યા ત્યારે સાવિત્રી પણ એ સત્યવાનની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજ પૂછે છે, તું શું કરવા પાછળ આવે છે? તને બીક નથી લાગતી મારી? તો કહે, ના, તમે ભેદભાવ રાખ્યા વગર આ કાર્ય કરો છો, માટે તમારી બીક હું શું કરવા રાખું? આ વાત સાંભળીને યમરાજા ખૂબ ખુશ થયા કે ધર્મની ખૂબ તું જાણકાર છે, વ્રત, પૂજા, મંત્ર, જાપ, તપ તે ખૂબ કર્યું છે અને તેના કારણે હું વરદાન આપું છું તને કે સત્યવાનના દીકરાની તું મા બનીશ. અને કહેવાય છે કે સાવિત્રીએ પોતાની નિડરતા, અડગતા અને ખૂબ ધાર્મિક વ્રતના કારણે તેમના પતિને પાછા લાવ્યા છે અને ત્યારથી જ વડ નીચે આ પૂજા કરવાની એક પ્રથા શરૂ થઈ છે.